મિત્રો, આપણે આવી ગયા છે આપણું જે સાટી ડુંગળું છે તેમાં આપણે આ દવાનો ઉપયોગ કરવાનો છે. આ છે કેબરિયો, આ છે વિમેક્સ મૂળિયાની દવા, આ છે ક્લોરો જે મુંડા માટે ખૂબ કામ કરે છે, અને આ છે એક્ઝા પાંચ ટકા, અને આ છે વાયરસ પડી, જે આપણને કોઈ પણ જાતનો વાયરસ હોય તેમાં કામ આવે છે,
મૂળના વિકાસ માટેનું છે. એટલે
તો હવે આ બધી દવાનો આપણે ડોયો કરશું. એક ખુશ કરી દે.
તરી જેવું બને.
આપણે સાત પગની દવાનો ડોયો બનાવી રહ્યા છીએ. આ ગઈ છે ત્રીસ એક. આ છે કેબરિયો.
આપણે આ કેબરિયો છસો ગ્રામ આવે અને આપણે બાર પપ બનાવીએ. એટલે ભાઈ આપણે અત્યારે સાત પપનો બનાવવાનો છે. આપ્યું હું જોઈ દો, આ આપણે કેબરિયો છે જે ફૂગનાશક આવે છે દવા,
હા, આપણે નાખી રહ્યા છીએ કેબરિયો, જે ડુંગળી માટે.
જે આપણે ડુંગળીમાં બાફિયો આવે ને એના માટેનો છે ભાઈ આ કેબરિયો. આપણે
આ છે ક્લોરો.
આપણે હવે ક્લોરો છે નાખવાની
અમે પફના જગ્યાએ ક્લોરો વાપરીએ છીએ.
વીસો.
આ વીસ થઈ ગઈ. આ એકજા છે પાંચ ટકા.
આ આપણે રોપને કોઈને બહુ સારું રાખે એના માટેનું કામ કરે છે એક્ઝા. એનું માપ છે આપણે ત્રીસનું માપ છે.
આ ત્રીસ ત્રીસ
આ જોઈ જો, આવો આપણે ડોયો બનાવ્યો છે.
આ છે વાયરસ પડી. આ એક પડી બે પપમાં થાય.
એક પડીના બે પંપ બને ભાઈ આ વાયરસ પંપ.
આ આવે છે,
વાયરસ આવે પછી ફૂગ આવે, ફૂગમાં બાફિયો થાય, બાફિયામાં લઈએ આપણે એટલે એના માટે આપણે નિયંત્રણ માટે આપણે જે વાયરસ પડીનો ઉપયોગ કરીએ ત્યારે આપણે જોઈ જુઓ.
તમે જોઈ રહ્યા છો આવો સફેદ પાવડર આવે. હવે આપણે આ બધી દવાને મિક્સ કરીશું.
હવે વિશાલભાઈ આપણે આ બધી દવાને મિક્સ કરે છે. જુઓ તમે, આવો ડોયો બનાવ્યો છે ભાઈએ, કારણ કે વરસાદનું પ્રમાણ વધારે છે એટલે દવાનો છંટકાવ વધશે આપણે પણ.
જો ખેડૂત મિત્રો, આપણે આ ડોયો બનાવ્યો છે. હવે એનો આપણે એક એક આ કળશાનું માપ છે આપણે બનાવેલો, બધી દવાનું મિક્સ કરીને હવે આપણે એનો છંટકાવ કરીશું. આગળ આપણે જે છાંટિયું વાવેલું છે ડુંગળી, એમાં આ છંટકાવ કરવાનો આપણે છે. હવે આપણે વિશાલભાઈ ઉપડ્યા છે સાટિયામાં દવા છાંટવા, તમે જોઈ જુઓ. જોઈ જાઓ ખેડૂત મિત્રો, આપણે સાટિયું કરેલું છે, એમાં અત્યારે આપણે છંટકાવ કરીએ છીએ દવાનો. જે મેં તમને બતાવી આગળ દવા, એ દવાનો આપણે છંટકાવ કરીએ છીએ અત્યારે. જોઈ જુઓ. જોઈ જુઓ, આપણે સાટિયું કરેલું છે તમે.